તારીખ પચીસ એક બે હજાર પચીસ શનિવારના રોજ વ્યારા તાલુકાના ઊંચામાળા ગામ ખાતે આદિવાસી ખેડૂત સમાજ દ્વારા પ્રથમ આદિવાસી ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આદિવાસી ખેડૂત સમાજ દ્વારા પ્રથમ આદિવાસી ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આયોજનની અંદર આયોજકો દ્વારા તાપી જિલ્લાના ખેડૂતો માટે સળગતા પ્રશ્નો છે, જે બાબતે ચર્ચાઓ માટે ખેડૂતોને આમંત્રણ આપવામાં આવ્યું છે. જો ખેડૂતોના પ્રશ્નોની વાત કરવામાં આવે તો સિંચાઈનું પાણી, ખેડૂતોનું ઉત્પાદન જે મહત્તમ ભાવ નક્કી કરવામાં આવે છે, એમએસપી જે ભાવ નથી મળતો, તેમજ ખેડૂતના સાત બારમાં સિંચાઈના પાણીના પિયાવાનો બોજો નાખવામાં આવી રહ્યો છે, તેને કઈ રીતે રદ કરી શકાય અને વધુમાં તાપી જિલ્લાના ખેડૂતો માટે જીવાદોરી સમાન વ્યારા સુગર ફેક્ટરી હાલ ચાલુ છે, જેના માટે વધુ વેગવંતી કઈ રીતે બનાવવામાં આવે, જે બાબતે પણ વધુ ચર્ચાઓ કરવા માટે ખેડૂત સમાજ દ્વારા આહવાન કરવામાં આવ્યું.
જય આદિવાસી. હું પ્રિતેશ ધનસુખભાઈ ચૌધરી, આદિવાસી ખેડૂત સમાજ ગુજરાત રાજ્ય સંગઠનનો અધ્યક્ષ છું. તારીખ પચીસ એક બે હજાર પચીસના શનિવારના રોજ તાપી જિલ્લા વ્યારા તાલુકાના ઊંચામાળા ગામે આદિવાસી ખેડૂત સમાજ દ્વારા પ્રથમ આદિવાસી ખેડૂત સંમેલનનું આયોજન કરેલું છે. એ આયોજનની અંદર અમે જે તાપી જિલ્લાના ખેડૂતોના જે પ્રશ્નો, સળગતા પ્રશ્નો છે, એના પર ચર્ચા માટે અમે ખેડૂતોને આમંત્રણ આપ્યું છે. જેવા કે સિંચાઈનું પાણી, વર્ષોથી એક વિસ્તારની અંદર સિંચાઈનું ભરપૂર પાણી છે, એનાથી બે નહેરથી બે ત્રણ કિલોમીટરની અંદર સિંચાઈનું પાણી નથી. ખેડૂતોનું જે ઉત્પાદન છે એનો મહત્તમ સપોર્ટ પ્રાઇસ એટલે એમએસપી પ્રમાણે એનો ભાવ નથી મળતો. જે ખેડૂતો અમુક ખેડૂત ખેડૂતોને જે સાત બારમાં સિંચાઈના પાણીના બોજા પડ્યા છે, એ કોઈપણ ખેડૂતોને પૂછ્યા વગર કે એને જાણ કર્યા વગર બોજા પાડવામાં આવે છે, એના પર ચર્ચા કરવાની છે કે એને આપણે કઈ રીતના રદ કરાવી શકીએ. અને અમારે તાપી જિલ્લાની જે જીવાદોરી સમાન વ્યારા સુગર છે, જે હાલમાં હમણાં રનિંગ કન્ડિશનમાં છે અને સારો એવું ગઈ વખતે અઠ્ઠાવીસો જેવા ભાવ ખેડૂતોને મળ્યા છે, પણ કંઈક ને કંઈક અમુક અસંતોષી વિધ કરતાઓને લીધે સુગરને કંઈક ને કંઈક બંધ કરવાનું પ્લાનિંગ અને ષડયંત્રો થયા કરે છે વારંવાર. એટલે દરેક તાપી જિલ્લાના શેરડી પકાવતા ખેડૂતોને સારામાં સારો ભાવ મળે આવનારા સમયમાં, એટલે વ્યારા સુગરને દરેક ખેડૂત શેરડી પકાવતા ખેડૂત વ્યારા સુગરને શેરડી આપે એના માટે અમે અપીલ કરવા માંગીએ છીએ. અને ખેડૂત જે ખેડૂતો વ્યારા સુગરને શેરડી જાતે નોંધાવીને આપશે એને પૈસા બી મળે, એની જવાબદારી પણ અમે અમારા સંગઠન વતી લેવા માંગીએ છીએ.